મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે લીધી મુલાકાત. મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ખાતે મુલાકાત લીધી. અમદાવાદ ખાતે સ્થિત યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ખાતે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને જીવનમાં સફળ થવું હોય તો પોતાનું ઘર છોડીને વિદેશ જવું જોઈએ, ત્યાં ભણતર કરવું જોઈએ, જેથી દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની સમજ પડે અને યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીએ એ બાબતે બહુ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ પ્રસંગે યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીના પ્રમોટર શરદ વોરાએ જણાવ્યું કે અમે ખૂબ જ આનંદિત છીએ કે સંજય રાવલ અમારા કેમ્પસમાં આવ્યા છે અને તેમની સાથે મળીને અમે અનેક માર્કેટિંગ પ્લાન બનાવવાના છીએ, જેનો લાભ સીધે સીધો અમારા વિદ્યાર્થીઓને થશે અને તેમની પર્સનાલિટી ડેવલપમેન્ટમાં પણ અસર જોવા મળશે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
શરદ વોરા છે. I am the promoter of European Union Consultancy, that is EUC Abroad. આજે આપણા સેન્ટર ઉપર મિસ્ટર સંજયભાઈ રાવલ, મોટિવેશનલ સ્પીકર, આજે આપણા સેન્ટર પર આવ્યા છે અને એક માર્કેટિંગને લગતું એક નાનકડું ડિસ્કશન છે. અને સેકન્ડલી, આ ઇવેન્ટ જે છે એમાં સંજયભાઈ બેઝિક ડિટેલ્સ આપવાના છે આપણા સ્ટુડન્ટ્સને અને જે લોકો વિદેશ જઈ રહ્યા છે એ સ્ટુડન્ટ્સને મોટિવેશન મળે અને એમને થોડી ઇન્સ્પિરેશન મળે એના માટે સંજયભાઈ સરને આપણે આજે ઇન્વાઇટ કર્યા છે અને એટલા માટે.
શરદ વોરા મારો બહુ જૂનો એક ફેન અને મિત્ર. ઘણા વખતથી અહીંયા આવવાની ઈચ્છા થતી હતી, પણ આજે એના સંજોગો ઊભા થયા. અમારે એસએમએસઆર સ્કિલ સેન્ટર ચાલે છે, એનું બધું ડિજિટલનું કામ હમણાંથી ભાઈ જોવે છે અને અંતર્ગત અહીંયા આવ્યો છું. યુસી કરીને એને આખું એબ્રોડ છોકરાઓ જાય અને મોટી કન્ટ્રીને બદલે નાના નાના દેશોમાં પણ બહુ સરસ કોર્સિસ ને બધું છે, એવો સરસ પ્રયત્ન કરી રહ્યો છે. ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છે. એકદમ ડેસિંગ માણસ જોઈએ, એની સાઇઝ પરથી તમને લાગશે ખુશખુશાલ માણસ છે, એટલે એના ત્યાં આવવાનું ગમે. કોઈ ખાસ કારણ નથી, આજે એમ જ એને આ બધું મને અહીંયા તમારી સામે બેસાડી દીધો છે. પણ હું એવું ચોક્કસ માનું છું કે દેવું કરીને બી ઘી પીવું. લોકોને કહું છું કે એકવાર કોઈ પણ દેશમાં છોકરાઓને મોકલો, એ દુનિયા જોશે તો એને ખબર પડશે કે અહીંયા આપણે કૂવામાં ના દેડકા જેવી જિંદગી જીવીએ છીએ. 2007માં હું જો અમેરિકા ના ગયો હોત તો કદાચ આજે મને કોઈ ઓળખતું ના હોત. એટલે the sky is the limit એવું છે, પણ એના માટે એકવાર ઘરમાંથી પગ બહાર કાઢવો પડે. હું તો એવું ચોક્કસ માનું છું કે જે ગામમાં જન્મે ત્યાં રહેવું નહીં, જો પ્રગતિ કરવી હોય તો. એટલે એકવાર પણ બહાર બાળકોને મોકલો અને દુનિયા ક્યાં ચાલે છે એની ખબર પડે. ભલે પછી ભારતનો પ્રેમ હોય, પાછા આવે જુદો વિષય છે, પણ કંઈક કરવું જોઈએ અને એના માટે આ લોકો બહુ સરસ કામ કરે છે. અમે પણ સ્કિલ ડેવલપમેન્ટનું જે કામ કરે એનો હેતુ એ છે કે છોકરાઓ નાની નાની સ્કિલ શીખીને એબ્રોડ જાય અને પૈસા કમાય. બસ, that's all.